બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આ આ જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે, ફેરે કસો મન આણી સમાતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે, તારે શિર પર રહ્યો છે ગાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને આ આ આ વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિરપેનો બતવાજી રે. કાનજી કમળીના કાનજી કમળીના વાલે કોડ જ પૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે, દર્શન દીધું છે દાદાજી રે. કરને પ્રીત પરાગી રે. આ ઓજતના જલ અતંગ તાગ્યા, ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, આ કેમ આ કેમ રહ્યો છે લાજી રે, આ કેમ રહ્યો છે લાજી રે. કરને પ્રીત પરાગી રે. આ ગારિયાધારમાં ગારિયા ગોકુળ ગંગાધર, આ ગારિયાધારમાં તેલ સત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. મોરીવાળો માલસી ગુસાઈજીના ગાળતો, આ મોરીવાળો માલસી ગુસાઈજીના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી રે, તે પણ કહે છે હાજી હાજી રે. કરને પ્રીત પરાગી રે. દામદાસને દયા જો કરી, આ દામદાસને દયા જો કરી, ભૂતલની બે ભાગી રે, ભૂતલની બે ભાંગી રે, પ્રિકરને પ્રીત પરાગી રે, જીવ જમુનેશ પરાગી રે, જીવ જમુનેશ જીવ જમુનેશ પિયાજીસુ કરને કરને પ્રીત પરાગી રે, કરને કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વજ્ઞ જય ગોપાલ, જય ગોપાલ.